જી જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે જાગીને નાહી ધોઈને કમ્પ્લીટ અમે ચડી ગયા છીએ અને જો અહીંયા ગરમા ગરમ ખીર બની ગઈ છે અને દાળ બની ગઈ છે, તો દાળ ને ખીર આપણે ભરીને આપણે જમવાનું ચાલુ થઈ ગયું. તો મોટા ટોપ ભરાઈ ગયા છે ખીરના, દાળના. તો આપણે અહીંથી બાઉલ ખીરના ભરીને પછી આગળ ગ્રાહકને આપવાનો હોય. તો ખીર અને પાપડ બે ફૂલ થાળીમાં લિમિટેડ હોય છે. અને જમવાનો પણ મસ્ત મજાનો ટ્રાફિક અત્યારે જો ચાલુ હોય. અને અત્યારે તો બે અઢી વાગ્યા ને તો ભાઈ જમવાનો ટ્રાફિક છે. તો રોજે રોજ આપણે ફૂલ ટ્રાફિક એકથી દોઢના ગાળામાં વધારે હોય અને મસ્ત મજાનો ટ્રાફિક છે. અને જો ગાંઠિયામાં સલાડમાં મરચાં, ટમેટાં, ડુંગળીને બધું રાખવીએ અને પકોડા, સમોસા અને ભજીયા, વાટી દાળના, પટરીના, મરચાંના, બધા નોખા નોખા જાતના ભજીયા. અને આ બાજુ જો તડકી પણ આજ બહુ મસ્ત મજાની તડકી છે અને રોંઢો થઈ ગયો છે. અને ચા પણ ગરમા ગરમ લાઈવ ઉતરે એટલે ચાનો પણ એવો ટ્રાફિક હોય. તો આજે આપણે ભરેલા કારેલાનું શાક બનાવવાનું હોય. તો કારેલા પહેલાં જો આવી રીતે કટિંગ કર્યા અને પછી મરચાંનું કટિંગ ચાલુ કરી દીધું, કારણ કે મરચાં આપણે જે સલાડ બનાવીને સલાડમાં કોબીના એમાં પાકા સલાડમાં મરચાંને એવું નાખવાનું હોય. તો જો કટિંગ કરવાનું ચાલુ હોય અને આ બાજુ જો કોબી કટિંગ થઈ ગઈ છે અને આ આપણે કારેલાનો મસાલો. તો સાનો ઘાણો મસ્ત મજાનો જો ભાઈ પાકે છે અને ઉભરો પણ આવી ગયો છે. જો ભાઈ ખાટી રગડા જેવી સા ખાટી છે અને આ બાજુ પણ ચા પીવાનું ચાલુ છે. તો સાનું આપણે ગમે ત્યારે આવો ને ભાઈ માલધારી હોટલમાં ફૂલે ફૂલ ટ્રાફિક તમને જોવા મળશે. અને ચામાં કોઈ જાતનું ભેળસેળ નહીં અને પાણી કોઈ દી એક ટીપું નાખવાનું નહીં. આખા દૂધની ઘાટી રગડા જેવી છાશ ગ્રાહકને પાવાની. એકવાર ચા પીધી હોય એટલે બીજી વાર તમને એમ થાય કે માલધારી હોટલે હોલ્ટ કરવી, કારણ કે ચા જેવી બનાવી એક નંબર ચા બને ભાઈ. અને આપણી હોટલનું એડ્રેસ ગોંડલ માલધારી હોટલ એ માર્કેટ યાર્ડની બાજુમાં. તો આપણે આવતા રહ્યા છીએ અત્યારે ગાંઠિયા બનાવવા, કારણ કે ગાંઠિયાનો ઓર્ડર હતો ને તે કીધું લાવો આપણે ગાંઠિયા બનાવી નાખીએ. તો મેં ગાંઠિયા બનાવવાનું ચાલુ કરી દીધું અને ભાઈ તેલનું પણ આખું બકડ્યું ભાઈ હો ને, આખું બકડ્યું તેલનું ભર્યું અને મસ્ત મજાના ભાઈ ગાંઠિયા પોસા રૂ જેવા ગાંઠિયા બને પછી.
તો જો ભાઈ કેવા ગાંઠિયા દેખાય, પણ તમે આ ખાધા હોય ને તો તમને એમ થાય કે બીજી વાર માલધારી હોટલમાં પાછું ખાવા જવું છે, એવી મજા જ આવે અલગથી. તો ભાઈ રિક્ષાની માથે ટુ વ્હીલ હતું પણ રમકડું છે. તો સાંજ પડી ગઈ અને આપણે અથાણાને એવું ગોઠવી નાખ્યું હોય. બધા નોખા નોખા જે આપણે ગ્રાહકને આપણે જમવામાં જઈએ ને એ જ બધા અથાણા આપણે વેચવા પણ રાખ્યા હોય, કારણ કે જેને ખાવામાં મજા આવી હોય ને એ લઈ જાય બધા. અને મુખવાસ પણ આપણે અલગ અલગ વેરાયટીના બધા રાખ્યા છે, આંબીલા રાખ્યા છે, જીમરી મસાલો, ગોળ, બધું જ કાઢીને કમ્પ્લીટ કરીને ગોઠવીને રાખી દીધું એમ. અને આપણે પીળો મુખવાસ, મીઠો મુખવાસ, પછી આંબીલા અને ભૂતળો, બધી જ વસ્તુ આપણે રાખવી છે મુખવાસમાં. અને આ બાજુ પાપડ શેકવાનું ચાલુ કરી દીધું હોય. ગરમા ગરમ પાપડ જો શેકાય છે અને પાપડનું આપણે ડબલું ભરવાનું છે, કારણ કે આખો કેરબો રહ્યો ને એ આપણે રોજ પૂરો થઈ જાય. અને એ હાનની તૈયારી બધી હાલે છે, હજી જમવાનું કાંઈ ચાલુ થયું નથી. આરતી થઈ જાય ને પછી જમવાનું ચાલુ થાય છે. કાં સુધીમાં આપણે પાપડ શેકવાનું ચાલુ હોય. તો આરતીની તૈયારી થાય છે અને આપણે જો બેહવા આવતા રહ્યા છીએ અને આ બાજુ છાપરામાં આપણે બેઠા છીએ અને આ બાજુ આરતી થાય છે. તો આ આપણી હોટલ પર બહુ મોટી જબરી છે, આ આ ખૂણે ઓલા ખૂણા સુધી ભાઈ, અને ખોડચું પણ બહાર એટલી બેહવા રાખી છે. તો આજે ટ્રાફિક પણ બહુ હતો, કારણ કે રોડે હોહરા રોડે વાહને વાહન જ છે, નકરું કે હાલવાની જગ્યા નહીં એટલું વાહન છે આજે. ટ્રાફિક જ એટલું, તો થોડુંક ધીમું પડ્યું, બાકી હોહરો એટલો ટ્રાફિક છે, રોડ બને છે ને એટલે. તો હાલો ભાઈ, હવે આપણે કારીગર આવી ગયા છે તો એ ગાંઠિયા બનાવી નાખે. એને બનાવવાનું ચાલુ કરી દીધું ગાંઠિયા. અને આપણે એક બીજો ઓર્ડર છે સમોસાનો, તો આઠ દસ પ્લેટ જેવું સમોસા દેવાનું હોય. પેલા એને મસ્ત મજાના ગરમ કરી નાખવી. અને આ બાજુ આપણે ગાંઠિયા દેવાના છે પાંચસો ગ્રામ, તો ગાંઠિયા પણ દઈ દેવી અલગ અલગ. તો આપણી ડીશો તૈયાર થઈ ગઈ છે. હવે એમાં કટિંગ કરીને રાખી દેવી સમોસા અને બધાને અલગ અલગ એક ડીશો અલગ અલગ દેવાની. તો આઠ દસ ડીશો દેવાની. તો જો કાકા આવો દેખાવ ભાઈ ડીશોનો સમોસા, કારણ કે આપણે ચોવીસ કલાક આપણે જમવાનું ચા પાણી નાસ્તાનું ચાલુ હોય, એમાં જમવાનું આપણે રાતે એક વાગ્યે પૂરું થઈ જાય, પણ નાસ્તો આપણે ચોવીસ કલાક ચાલુ જ હોય. તો જો ભાઈ કેવી મસ્ત મજાની ડીશો આવી ગઈ અને નાસ્તો કરવા પણ ભાઈ બેસી ગયા છે બધાય. તો હાલો હવે બધાને મસ્ત મજાનો ભાઈ નાસ્તો કરાવી દેવી અને આપણે જમવાનું આ બાજુ ચાલુ હોય હજી, કારણ કે એક વાગ્યો નથી, એક વાગે ને કાં સુધી આપણે જમવાનું ચાલુ હોય.
તો આપણે ચા બનાવવા કારીગર જો ચા કેવો મસ્ત મજાનો બનાવે ચા, કારણ કે ઉભરો આવે છે અને આપણે ચા બે કેટલા તો આપણે ઉપરા ઉપર હોય જ, કારણ કે વાહમાં રવામાં બે કેટલા તો એક ધારા ચાલુ ને ચાલુ હોય. પણ રાતે થોડુંક અત્યારે ટાઢું વાતાવરણ છે, ટાઈટના હિસાબે થોડુંક ધીમું પડે, પણ ટ્રાફિક તો તમને ચોવીસ કલાક જોવા મળશે. તો આજનો દિવસ કંઈક આવો ગયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતા.